હલો.
હલો.
હા, હરેશભાઈ બોલો, અમદાવાદથી.
હા, હરેશભાઈ બોલું.
હા, તો એક છોકરાનું કામ કરવાનું હતું.
હલો.
હા,
બોલો.
એક છોકરાનું કામ કરવાનું હતું, બાબાનું.
ક્યાં ગામથી બોલો?
એ તલગાજરડા છે, બોલો, મોરારજી બાપુના ગામમાં.
કયું ગામ?
મોરારજી બાપુનું ગામ તલગાજરડા,
તલગાજરડા. તાલુકો કયો આવે?
મહુવા, ભાવનગર જિલ્લો.
હમ. તમારું નામ શું છે?
મારું નામ છે હિંમતભાઈ માલાભાઈ.
હમ. કોનું કરવાનું છે?
મારા બાબાનું કરવાનું હતું.
તમારા બાબાનું કરવાનું છે?
હા હા.
હમ. કેટલી ઉંમર છે?
એકવીસ.
એકવીસ વર્ષ.
હા.
નામ શું છે?
હિતેશ
હિતેશભાઈ
હિંમતભાઈ
હિંમતભાઈ. કયા સમાજમાંથી?
વણકર, દલિત. દલિત.
હા, દલિત સમાજ. હમ. ઉંમર વીસ વર્ષ?
એકવી એકવી.
એકવીસ વર્ષ. શું કામ શું કરે?
પેન્ટિંગનું.
સેલ્ટિંગનું કરે.
હા
તો સાહેબ બધી નાનો છે.
હા.
અને હે,
એક જ એક જ બાબો છે.
એક જ દીકરો છે?
હા.
હમ.
દીકરી બીકરી કાંઈ છે નહીં.
એક જ દીકરો છે અને સેલ્ટિંગનું ઘરનું સેલ્ટિંગ છે?
હા, ભાગમાં.
ભાગમાં?
હા, અડધો જ.
હમ. કેટલે
એ એની એની મમ્મી સુરદાસ છે.
એના મમ્મી સુરદાસ છે એટલે દેખાતું નથી, બરોબર ને?
હા.
હમ. તો તો રસોઈ બનાવવામાં ખવા જમવાનું શું કરો?
રસોઈ એની મમ્મી જ બનાવે છે.
બનાવી લે છે?
હા
તો તો બહુ સારું કહેવાય ભાઈ. હા,
હા
તો તો સારું કહેવાય. તો એ દેખાતું નથી તો એ જમવાનું બનાવ બહુ સારામાં સારું કહેવાય.
હા, તો એ રોટલા બોટલા બધું બનાવી નાખે.
હમ. જમીન છે?
જમીન હતી, ભાગ્યા રાખી.
ભાગ્ય રાખો.
હા.
તો ભાગ્યમાં તમે એકલા?
મારા છોકરાને કડક રજા હોય તો એ કડક આવે છે ભાગમાં.
હમ.
હું જાઉં દાડિયા કરાવું ને વાવા.
હમ. તો તમે વર્ષનું કમાઈ લેતા હશો ને?
હા.
હમ. છોકરો કેટલું કમાય?
છોકરો કાયમના હજાર બારસો રૂપિયા દાડિયા ને બાડિયા કાઢતા, એટલા વધે, બે ભાગીદારમાં ભાગ પાડતા.
હમ.
હજાર બારસો રૂપિયા મળી જાય, બરાબર ને?
હમ.
બહુ સારું કહેવાય.
મારા ઘરનાને વાત કરવી લ્યો.
આપો આપો.
હાલો ભાઈ.
હા બેન બોલો.
હા ભાઈ, હું છે ને સુરદાસ છું ભાઈ, અને મારે એક જ બાબો છે. પણ હવે અમારે આ બાજુ તો છે ને ભાઈ, દીકરીઓના માવતર રૂપિયા ઢળવા જ લગ્યા, પાંચ પાંચ લાખ રૂપિયા કેમ ભેગા કરવા ભાઈ?
હમ હમ હમ
તો મેં કીધું આપણે ભાઈનો નંબર આવ્યો તો વાત કરી કે અમારી જો ગરીબ કુટુંબની દીકરી હોય તો કોઈ ધ્યાનમાં રાખજો એમ.
હમ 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 હમ.
એટલે હું પોતે જ સુરદાસ છું, પણ રાંધું સીંધું બધું હો ભાઈ.
એવું બહુ સારું કહેવાય બેન.
ઘરનું તમામ કામ સંભાળી લેવાનું,
ઓહો બહુ
એક ટીમનું ન થાય બસ.
હમ તો સારું કહેવાય બેન, એટલું એટલું છે તો આખું નથી તો જમવા બમવાનું બની લ્યો, બહુ સારું કહેવાય.
હા, એટલે ગમે એટલા મહેમાન આવે કે આવે, કોઈને ભૂખ્યા નહીં જવા દેવાના.
હમ હમ
રસોઈ બનાવીને જમાડીને જમીન પછી જાઓ બાપા.
હમ.
હા.
હા, એ તો હાલો ને કોન્ટેક કરું, ફોન કરું.
હા, તે એક જ બાબો છે, કાંઈ દીકરી બીકરી છે નહીં.
હમ હમ.
હવે ત્યાં તો અમારે આ બાજુ તો હામ હામું જ માગે, હવે દીકરી ન હોય તો ક્યાં લેવા જાવી?
સામે સામે કરવાનું.
હા, અમારે તો આ બાજુ સામ સામું જ માગે.
હમ હમ હમ
હવે દીકરી ન હોય તો ક્યાં લેવા જાવી?
હમ. અમારે તો પેલું આપણે, હું તો અમદાવાદમાં, પણ જુનાગઢ મારું ગામ છે.
હા હા હા.
અમારી પેલી બાજુ તો એવું નથી ચાલતું.
તમારે હા એ બાજુ તો નથી, સારું છે એ બાજુ, પણ હવે એ બાજુ આઘું પડી જાય ને એ બાજુ કોઈ હગાવાલા તો છે નહીં જુનાગઢ બાજુ.
હા, એ બરોબર છે.
હા હા એમ.
એ તો બરોબર છે. કેવાનું એવું તો અમારે સામેથી ફોન આવતા હોય તો કહીએ અમે
હા હા
કે આવી રીતે છે, છોકરો આવી રીતે છે, તમારે કરવાનું હોય તો વાત કરીએ, સમજ્યા?
હા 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 હા
એટલે શું છે, અમારે તો એ બાજુ એવું નથી. અમારે તો એ સિસ્ટમ છે બેન, તે દસ વીસ હજાર, દસ હજાર લે છે અને ત્રણ તોલા હોનું હોય.
હા હા. ત્રણ તોલા.
હા, એ તો પછી આપણે સમજી લો સામેવાળા એમ કે તે ગરીબ માણસો હોય
હા હા હા
તે વીસ હજાર પચીસ હજાર લે તો એમ કે ઘરેણા જે પૂગે એ લેતા આવજો.
હા હા.
આ રીતે અમારે તો છે એ બાજુ બેન.
અરે ભાઈ, અમારે તો ઘરેણા લઈ જવાના ને દેશે એટલું ભરવાનું. ઘરેણામાં સેટ બુટી, પાછો હાર, પાછો ઓલો કમરનો ઝૂરો, પછી ઝાંઝર, સડા,
હમ
એટલા દાગીના લઈ જવાના તો એટલું દેશ ભરવાનું.
ના ના ના, અમારે તો દસ અમુક સમજુ માણસ અમારે છે ને થોડાક પૈસા વાળા હોય તો સામેથી લેતાય નથી કશું.
સારું કહેવાય ભાઈ.
અમારે નથી લેતા બેન. હું તો અહીંયા અમદાવાદમાં લગભગ વીસ પચીસ વર્ષથી આવી ગયો.
હા હા
એમ તો લગ્ન પર્સન હોય ને તો જતા હોય.
હા હા હા.
અમારા ભાઈઓ બધા ત્યારે એટલે જવું પડે ક્યારેક, એટલે અમને ખબર હોય.
હા, જવું પડે ને, વતન જો ને ભાઈ, તો આવવું જ પડે ને વતનમાં તો ક્યારેક.
એટલા માટે શું છે, અમને ખબર હોય.
હા હા હા.
અને અમારે તો એવું બહુ ડાયું દીકરીઓ હોય, અમારે તો એવી રીતે બનાવ નથી બનતા. હવે તો એટલું નથી. અને દીકરીઓ અત્યારે ભાગી જાય છે એ અત્યારે એ આપણે હજી સારું છે.
હા, આપણે સારું શું ભાઈ તો આ બાજુ.
હમ. આપો ભાઈને.
હા એ હા હા તે ભાઈ એટલે ગરીબ બેન છું, ક્યાંક હોય તો ધ્યાનમાં રાખજો ને આ નંબર અમારો છે, લઈ લેજો.
હા હા હા, એટલે ગમે એ સમાજમાં ચાલશે તે આપણે જ સમાજમાં કરવું છે.
આપણી સમાજમાં હોય તો સારું લાગે એમ. જે હાલે કુટુંબ છે તો કુટુંબ એમ કે અમે એમ ઘણા એમ કે વેસાતી લઈ આવી દઈ. મારો છોકરો શું કે કે હું હું બધા હગાવાલાના કામમાં ગયો, મેં બધે દીધું લીધું હોય, એ મને કોઈ થોડા પછી આપે.
હમ.
એ કે ગમે એવા જાડા મોટા લગ્ન કરું તો મારું આ ગયું હોય એ આપે.
ના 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 બેન, એવું નહીં કરવાનું.
હા એમ.
કેમ કે ઉંમર હજી નાની છે, એકવીસ વર્ષ ઉંમર એટલે કશું ના કહેવાય. અને એ કઈ વેસાતી લેવાનું કઈ કહે ને તો એ કશું કરતા નહીં.
હા હા. નહીં નહીં ભાઈ, હું ના જ પાડે, મારો છોકરો જ ના પાડે.
હા, કેમ કે અત્યારે એવું છે, બહુ સમય ખરાબ આવી ગયો છે.
હા.
ઘરેણા ગાંઠીને બધું લઈ જશે, કપડાં લઈ જશે ને બધું લઈ જશે. બરોબર.
ના ના ભાઈ હોય એવું મારે કરવું જ નથી, ભલે એમ ના ભલે રે, પણ એ નથી કરવું.
હા, કહેવાનું એવું છે તો કોઈ છૂટાછેડા થઈ ગયા હોય સામેવાળા, કોઈ ગરીબ માણસ દીકરી હોય, છૂટાછેડા થઈ ગયા હોય અને એવું જો મળી જતું હોય તમારે તો એ સારું આપણા સમાજમાં.
હા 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 હા. હા તો હાલશે ભાઈ, તમ તારે આપણે એવું હોય તો હાલશે, બીજું શું હોય કે કે કે
હા, ભલે ને મારું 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 કહેવાનું બેન એવું છે કે દીકરી કોઈ ભેગી આવતી હોય ને, ભલે ને આપણે દીકરી હોય અને દીકરી ભેગી આવતી હોય ને છૂટાછેડા અમે થઈ ગયા એવું જો થઈ જતું હોય
હા હા. તો હાલે.
તોય ચાલે. કે દીકરી કઈ વહેલું ઉઠીને કઈ ખાઈ તો નથી જવાની.
હા. નહીં નહીં, અને દીકરી ક્યાંય રહેવાની છે, પંદર વીસ વર્ષે વળાવી જ દેવાની છે.
હા, એટલા માટે, બીજું કઈ નહીં.
હા તે સારું ભાઈ, એ તો હાલે તમ તારે.
હા, એટલે આપણા સમાજમાં ભલે હું મારી પાસે કોન્ટેક્ટમાં આવશે ને એટલે ફોન હું કોલ કરીશ.
હા હા. હા તો ચોક્કસ કરજો ભાઈ હો.
હમ હા હા, દયો ઓલા ભાઈને આપો.
હા હા.
હાલો.
હા, તો તો ગમે સમ આપણે આપણા સમાજમાં જ કરવું છે ને તમારે?
હા હા.
દલિત સમાજમાં. હા હા, તે ભાઈ હજી નાની ઉંમર છે, કશું નથી, અને ઉતાવળ ના કરતા કે વેસાતી લેવાનું કઈ કશું કરતા નહીં.
હા. ના ના, વેસાતી લેવાના અહીં બે ત્રણ જગ્યા અમારે બાજુમાં તરિયાજ ને આવ્યું છે ને, ના વેસાય તો દસ દી પંદર દી રહીને રૂપિયા લઈને વી જાય, એ શું કરવું?
હમ. ના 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 ના, એવું ના કરતા. છોકરાની શું છે, નાની ઉંમર છે ને, ખોટી જિંદગી બગડી જશે, સમજ્યા?
હા
પછી કહેવાની એવું એકવાર થયું ને તો સમાજની અંદર પાછું થતું નથી.
હા હા
મારું કહેવાનું એવું છે, ભલે મારું કહેવાનું એવું છે, અમારી પાસે કોન્ટેક આવતા જ હોય, દીકરીના ફોન આવતા હોય, તો એવું જો આવશે ને એટલે હું તમને કોન્ટેક કરીશ અને શું છે તમને ફોન કરી કહીશ.
હા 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 હા, વાંધો નહીં. એવું લાગે તો મારો બાબો કામે જ ગયો હશે તો એનો ફોટો બોટો નાખી દે, સાંજે કામેથી આવે ને એટલે.
હા, તો આ નંબર પર ખાલી ફોટો નાખી દેજો, બીજું કંઈ નહીં.
હા, વાંધો નહીં.
હો.
હા.
હા, તમારું ગામનું નામ બોલી જાવ એક, એટલે મને યાદ રહી જાય મારી પાસે.
તલગાજરડા મોરારી બાપુનું ગામ.
કયું ગામ?
તલગાજરડા મોરારી બાપુનું ગામ,
તાલુકો,
તાલુકો મુવા,
જિલ્લો?
ભાવનગર.
બાબાનું નામ શું છે?
માલાભાઈ.
બાબાનું નામ હો.
મારા બાપાનું નામ ને
નહીં, છોકરાનું નામ, છોકરાનું નામ.
હિતેશ. હિતેશ
હિતેશભાઈ
હિંમતભાઈ.
હિંમતભાઈ, એકવીસ વર્ષ ઉંમર, દલિત સમાજ, બરોબર ને?
હા હા
હા, સારું. તમે આ મારો નંબર સેવ કરી લેજો અને એવું લાગે ચાર પાંચ દિવસ ફોન કરજો, અને નકર હું સામે તમને કોલ કરીશ.
હા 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 હા, વાંધો નહીં. તમારે મોરારી બાપુનું ગામ અહીંયા રાખવું.
હા હા હા, અને કહેવાય ને ફોટો મોકલી દો એટલે મને યાદ રહી જાય હો.
હા, વાંધો. સાંજે આવે ને તો ફોટો મોકલી દે.
એ સારું સારું, હાલો.
હા.